જો તારા તારીખ થઈ ગઈ એક એક બે હજાર છવ્વીસ, ગુરુવાર, પોષ તેરસ. અને ટૂચકો છે આજનો, લીંબુનો રસ દાંતના પેટા પર ઘસવાથી દાંતમાંથી નીકળતું લોહી બંધ થાય છે. અને આજનો સુવિચાર છે, જીવનમાં સફળ થવા બે વાત હંમેશા યાદ રાખવી, અપેક્ષાઓને આંકમાં અને મહત્વાકાંક્ષાને માપમાં રાખવી. લે રીટા, આજ તો નવ વર્ષ ચાલુ થઈ ગયું, મારું ધ્યાન નથી. હું તારીખ બોલ્યો, સુવિચાર બોલ્યો, ટૂચકો બોલ્યો, પણ એક એક બે હજાર છવ્વીસ તો હું જોતો જ નથી. એ બોલ્યો એક એક બે હજાર છવ્વીસ. લો, બે હજાર પચીસ પૂરો થઈ ગયું કાલ. અને હા, તારીખ મેં ઉતાર્યું તોય મગજમાં ના આવતું કે બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું.
તારીખ ઉતારી લીધું.
જોરદાર કહેવાય. લો, એક એક બે હજાર છવ્વીસ, નવું વર્ષ ચાલુ થઈ ગયું બે હજાર છવ્વીસનું. પહેલો દિવસ છે, પહેલો મહિનો, અને સવારના વાગી ગયા છે સાડા આઠ. અને અહીંયા મમ્મી બેઠા. કા મમ્મી, શું કરો?
હમ આ નવ તારીખ.
હા, મેં તમને કેલેન્ડર આપ્યું બદલવા, તોય મગજમાં ના આવતું.
આ જૂનું ઉતારી દે, આ નવું મેં જ રાખ્યું હતું.
હમ
મેં કીધું આ લગાવવાનું થશે ને.
હમ હું આમાં ગોતતો તો મેં આમાં બે હજાર છવ્વીસ નથી લાગતું.
પેલું છે ને
ના, એ હજી આમ આવશે, હજી બે વાર ફેરવાય. આ બે હજાર પચીસનું ઓલું.
આમાં હે પચીસ વાળું.
હા, હજી છવ્વીસ પાછળ હશે. હા રહ્યું.
આ
હમ રાખો તો હમણાં કરી નાખો, દોરો ખેંચો ન હોય ને.
હમ આ નથી દેખાય. હજી વળી જાય. હા, થોડું કરવું પડશે.
હમ ઊંધો વાળો નહીં, ઓલી બાજુ વાળો એટલે નહીં વળે.
એમ જ વાળ્યું પણ નહીં નહીં થાય.
હમ અને રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા ટણા કરીડા, શું ચાલે છે?
હમ રોટલી.
હમ શું છે menu?
બધાને Happy new year.
Hmm happy new year.
બે હજાર છવ્વીસનું વર્ષ ચાલુ થઈ ગયું છે, પચીસ વર્ષ પૂરા થઈ ગયા બે હજારના.
હમ હજી કાલે જ બે હજાર પચીસ ચાલુ થયું હતું નહીં?
એક તો બે હજારના પચીસ વર્ષ પૂરા થઈ ગયા, છવ્વીસમું વર્ષ ચાલુ થયું છે.
હમ
તો નવા વર્ષની બધાને શુભકામના અને બધા ખુશ રહે, બધા રૂપિયાવાળા થઈ જાય.
હમ
શરૂઆત મારાથી કરે.
બીજાથી કહેવાનું,
જીગર ગમે ત્યારે કહે ને કે કંઈક પ્રસાદી કે એવું આપે, કોઈક પૈસા આપે, તો એમ કે હવનું સારું કરજો ને શરૂઆત બીજાને માતાજી કહે કે કરજો એમ.
સામે વાળાથી કરજો,
પણ હું તો એમ કહું કે હવનું સારું કરજો ને શરૂઆત મારાથી કરજો.
એવું ન હોય. બીજાને કહેવાનું હોય, શરૂઆત બીજાથી થઈ છે, આપણેથી નહીં.
આપણાથી જ થવી જોઈએ, બીજાથી શું લેવાનું?
તમે બીજાનું કોણ તો એ તમારે જ થાય, એવું હોય.
ના,
તમારું કોણ તો તમારે જ ન થાય,
હું મારાથી કહું, શરૂઆત મારાથી થવી જોઈએ,
તો બીજા જ થાય છે. જોજે,
મારાથી જ થઈ છે, મને વિશ્વાસ છે. અને ભગવાન બધાને ખુશી આપે, ખુશ રાખે, જેના બુદ્ધિ ન હોય બુદ્ધિ આપે,
બધાને તંદુરસ્ત રાખે.
બધાને તંદુરસ્ત રાખે, કોઈને દવાખાના ન દેખાડે. કેમ કે બે હજારમાં બે હજાર પચીસમાં અમે દવાખાના જોઈ જોઈને થાકી ગયા છીએ હવે.
હમ હમ
કા દવાખાનું વધારે રહ્યું છે અમારે આ વર્ષે, ગયા વર્ષે. એટલે છવ્વીસમાં બધા તંદુરસ્ત રહે, દવાખાને ન જવું પડે કોઈને, એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
હમ
હમ બોલો બીજું કઈ?
સુગંધ છે ને? મસાલો નાખ્યો આમાં ચામાં?
ના રે ના, એલચી એલચી ને આદુ બે નાખ્યું છે.
મસ્ત સુગંધ આવે. હું તો પર હોતો તો મેં કીધું ક્યાંક કીધું મસાલાવાળી ચા બનતી લાગે.
હમ
બોલો બીજું.
કઈ નહીં, બે હજાર પચીસમાં અમે કાંકરિયા ફરી આવ્યા.
હમ
બે હજાર પચીસમાં ગયા હતા.
હમ ઓલા વર્ષે.
છવ્વીસ આવી ગયો ઓલા વર્ષે. કાંકરિયા ફરી આવ્યા, મજા આવી. કીધું ના કહેતા નહીં કાંકરિયા કાર્નિવલ જવું જવું તો જઈ.
હમ સારું, પણ કેસ સોલ્વ થઈ ગયો ને આપણે દર વખતે કંઈક ને એમ થાય કે હવે પછી જઈશું તો કંઈક ને કંઈક હોય.
હા, હવે આમાં જવું છે જીગર, ફ્લાવર શો જવું જ છે, વિચાર તો છે, જોઈએ.
ફ્લાવર શોમાં જઈ આવે. પચીસ દિવસનો હો ફ્લાવર શો.
હા હા, દસ દિવસ વધાર્યા, એક તારીખથી પચીસ તારીખ હતી ને,
હમ એટલે તમારા મેળ પડી જાય છે.
જોઈએ હવે. પણ હવે જવાન થાય તો ટ્રેનમાં જવાન થાય, ગાડી ન બંધ, કેમ કે આ લોકોને વોમિટ થાય ને એટલે એ ના પાડે ગાડીમાં આવવાની.
હમ હમ
જો કે હવે આવે નહીં, હમણાં આવ્યા એટલે પછી ખર્ચો વધી જાય હમણાંનો ને અત્યારનો.
હમ
એટલે વિચારીએ ઓફિસના કોક જાય તો આપણે જઈશું.
હમ
કા ના આપણે તેડી જાય. હાલો જીગર. હે
માંડ હારું આવ્યું હોય, હરખું થયું ને નકામ હવા લાગી જાય.
કઈ નહીં યાર, મમ્મી માસીને ઘર છે જ ત્યાં, આમ તો જવાનું જ છે દાદીને, તો જઈ આવી.
<laughs>
નહીં કે નહીં?
કે નહીં
નહીં કે નહીં?
ઘી લગાવવાનું.
હમ જોઈશું હવે, જઈશું તો તમને ખબર પડી જ જવાના જઈએ એમ.
હમ તારા ઓફિસ વાળા જતા જી આવજે ને હારે.
હા, તમે મમ્મીને જોવું હોય તેમ એટલા માટે કહું છું. ચાલો બધા ચાય નાસ્તો કરવા. તો જો હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. કાં જીગર, આજ વહેલા ફ્રી થઈ ગઈ નહીં?
હમ
વહેલા ઉઠ્યા હતા એટલે ન્યૂ છે એટલે હમ એટલા બધા વહેલા નથી જઈ ગયા.
હેપી ન્યુ યર છે ને એટલે આજ વહેલા જ ગયા, પાંચ વાગ્યામાં.
એ શું કરો છો? બસ બહુ ન પીવાય,
ઉધરસની દવા.
એવું થાય તમને નહીં?
હમ ગલે મેં ખીચ ખીચ.
હમણાં વિડીયો ઉતારતા હતા, ગલે મેં ખીચ ખીચ હો ગઈ હે જીગર કો.
હમ
તો હવે અમે મારા મિશન ઉપર ઉપડશું જીગર.
હમ તથાસ્તુ.
શેનું તથાસ્તુ?
મિશન ઉપર જાઓ ને.
હમ કામ થઈ ગયું છે બધું, ટિફિન થઈ ગયું છે, હું ફ્રી થઈ ગઈ છું. તો હવે ઓફિસ જાઉં અને બહાર તમને દેખાડું અમારે અહીંયા કેવું રોડ કર્યો છે.
મસ્ત રોડ બનાવી નાખ્યો પેલા કરતા.
રોડ એટલો સરસ હતો ને બગાડી નાખ્યો છે સાવ રોડ. કેમ કે ગટરનું કામ જે મંજૂર થયું હતું ને એ ચાલુ કર્યું હતું પંદર દિવસ મહિના પહેલાં. ગટરનું થોડુંક ખોદીને મૂક્યું હતું અને પાછું બંધ રહ્યું હતું, કોકે વિરોધ કર્યો એટલે. અને વળી પાછું કાલ ચાલુ કર્યું હતું અને પાછું બંધ રહ્યું છે, કેમ કે પાણી નીકળવા માંડ્યું, ત્રણ ફૂટ જેવું ખોદ્યું ને ત્યાં, એટલા માટે બંધ રહ્યું છે. દેખાડું તમને જો.
જો આ ભૂંગળા નાખી દીધા હતા અહીંયા, અહીંયા ખોદી નાખ્યું હતું જેસીબીથી કાલ.
હા બોલો, ખોદીને ભૂંગળા અંદર નાખવાના હતા, એની જગ્યાએ અમને બહાર નાખ્યા ને પૂરી દીધું.
હા, બહાર નાખ્યું ને આ બૂરી દીધું. આ કાલ મજૂર બિચારા એટલા હેરાન થઈને બધું ખોઈ દીધું ને બૂરી દીધું છે જ પાછું, કે અહીંયા પાણી નીકળે છે એટલે હવે મેઇન લાઈન જ્યાં છે ને ત્યાં ખોદશે અને પછી આ નાની લાઈન નાખશે એટલા માટે.
હમ
તો એમને પહેલાં ખબર નહીં પડતી હોય કે આ મહેનત ના કરાય એમ, પણ મૂળ હે હા એન્જિનિયર એન્જિનિયરની બધા કેવા હશે તો રામને ખબર હવે.
હમ જાજુ ભણેલા હોય ને એટલે આવું થાય.
અને આ ભૂંગળા જો અહીંયા જ પડ્યા છે અમારા પગથિયા પાસે, તો અહીંયા નીકળવું એક્ટિવાને બધું આમ ઓલી સાઈડ મૂકવું પડે છે. અને અહીંયા કિંજલ જોવે છે. શું જોવે છે? ફ્લાવર શોમાં આવું છે ને? કિંજલ હવે ના પાડે કે હવે ના આવું. ખાલી કાંકરીએ ગયા ને તો ધરાઈ ગયા કા.
ફ્લાવર શોમાં મજા આવે એવું.
તો મેં જ કીધું ટ્રેનમાં જવાનું છે એમ, તો એ ના પાડે કે હવે નામ જ નથી લેવું કે. હેરાન થઈ ગઈ. પણ એ તને વોમિટ થઈ એટલે, બાકી ટ્રેનમાં તો કઈ વોમિટ થતી નથી ને. એટલે આ શનિવારે તો નથી ઈચ્છા. આ શનિવારે કંઈક પૂનમ છે ને આ શનિવારે, એટલે આ શનિવારે તો ઈચ્છા નથી. પણ એ તો તને વોમિટ થઈ એટલે, આમ કઈ ટ્રેનમાં જાતો કઈ ના થાય એમ. હમ હજી આવતા શનિવારે વિચાર છે. આ શનિવારે કેમ કે પૂનમ છે એટલે મારે જોઈએ મોજીદડ જવાય તો જવું છે, પૂનમ છે તો. હમ જીગર અહીંયા નિરીક્ષણ કરે છે. જીગર શેનું નિરીક્ષણ કરો છો?
હા ભલે બધું મસ્ત રોડ બન્યો, નજર લાગી ગઈ.
હમ
અમારા ટાઉનશીપમાં એક કામ એવું સારું નથી થયું કે બગડ્યું ન હોય.
બગડું ન હોય, સાચી વાત છે.
પેલા કાંઈક કામ એમ થાય કે હા લો આ આ કામ સારું થાય, કાંઈક ને કાંઈક એમાં વાંધો હોય.
હમ એમ નહીં, હવે આ બુરીને વયા ગયા, આ ભૂંગળા અહીંયા પડ્યા રહેવા દેવાના આપણા ઘર આગળ, આપણને નડે કેટલું આ.
કે હજી એકવાર ખોદશે. પહેલી વાર ઓલું હુપડું આવ્યું ઓલું ના પેલા ખોદવા આવ્યા જેસીબી, કીધું સારું ભૂગર્ભ લાઈન આવે.
હમ
તે પંદર દી મહિનો પડ્યો રહ્યો ઓલા ટેકરા નકરા શું આ પાણા રોડના મોટે મોટે પાઇટો.
હમ
એ અઠવાડિયા પછી એ હટાયું તોય ખાડો તેમનામાં જ હતો. તો પાછા કાલ ખોદવા આવ્યા, તો એ ખોદીને પાછા આજ બુરવા આવ્યા અને હજી એકવાર પાછા ખોદવા આવે. કેટલી વાર ખોદે ને કેટલી વાર બોરે.
રોડ સાવ બગાડી નાખ્યો, મસ્ત રોડ કર્યો હતો.
મસ્ત રોડ બન્યો, નજર લાગી ગઈ
હમ
હશે પણ વેઠવી તાર બીજું શું.
હમ આવું બધું છે. હાલો જીગર, હવે મારે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો હું જઉં છું ઓફિસ.
જો વધારે રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ટાટાણા કરેડા શું ચાલે છે?
હમ પનીર પરોઠા અને ચાય.
હમ હમ
શાકભાજી બટેટા હતા, રીંગણા હતા, પણ
જો અહીંયા બને છે મસ્ત મસ્ત ચા.
હમ એટલે તમે લોકો એમ ન સમજતા કે સવાર પડ્યું છે ને ચા નાસ્તો બને છે. આ રાત પડી છે ને એનો ચા નાસ્તો બને રાતનો. કેમ કે સવારના તો લોગ તો આપણે લઈ લીધો તો ચા નાસ્તાનો, એટલે રાતનું છે.
એટલે હમ રીંગણા બટેટા હતા શાકભાજીમાં, પણ બટેટા તમે ખાતા નથી એટલે એ પ્રશ્ન થાય.
હમ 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 હમ
એટલે બટેટા નહીં, રીંગણા નથી ખાતા તમે. અને સવારે જ હજી બટેટા કર્યા હતા ટિફિનમાં, એટલે મેં કીધું કેટલાક બટેકા ખાવા પડશે.
હમ હમ
અને મારે એક થયું મોડું, હા સાત પોણા સાત થઈ ગયા ઘરે આવી તે.
હમ હમ
એટલે મેં તો પનીર લાવતી આવી, પનીર પરોઠા ચા કરી નાખો. મમ્મીએ લોટ બાંધી દીધો એટલે વાંધો નહીં.
હમ
અહીંયા ઘરે ચા મૂકી દીધી છે એટલે વાંધો નહીં.
હું તો આ પનીર પરોઠા બનાવી નાખે તે કીધું હોત.
આવડે? હાલો બનાવો તો.
હમ મને એમ થાય કે પછી તમે કોઈ ખાઓ નહીં, મારે એકને ખાવાનું થાય. તમે પછી બહુ એમ નહીં, હું જોરદાર બનાવવાનું, પછી તમે બહુ વખાણ વખાણ કરો ને
હમ તો હારા બનાવો તો બધા ખાય, રોજ તમારે બનાવવા પડે ને.
ના, પછી એમ કે છે હા એટલું જોરદાર બનાવ મારે કરતા તે ઈર્ષા થાય ને.
હમ ઈર્ષા થાય, હા,
કે મારે કરતા એટલું જોરદાર બનાવ જીગર, એટલે હું નથી બનાવતો.
ઈર્ષા થાય અમને એટલે નથી બનાવતા ને.
મસ્ત સુગંધ આવે રીટા.
હે
ફૂલાણો જો પનીર પરોઠા.
હમ એટલે નથી બનાવતા તો સારું
હમ જો આવી રીતે પનીર પરોઠા બનાવે રીટા.
હમ
વાટકો બનાવવાનો, પછી અંદર આ પનીરની ગ્રેવી, છીલેલું પનીર.
પનીર જે આપણે છીલું હોય ને એમાં બધા મસાલા નાખી દીધા, લસણ ને કોથમીર ને એવું બધું.
હમ હમ
પછી આ રીતના ભરી નાખવાનું,
લાડવો બનાવી નાખવાનો.
પછી પેક કરી દેવાનું અને પછી રોટલી વણવી એમ વણી.
રીટા આમાં મથવાનું થાય કરતા ડાયરેક્ટ તમે લોટ બાંધો ને એમાં જ પનીર નાખી દેવાનું.
હમ એ પણ ન મજા આવે.
ઓલા
પછી લોટ વધે ને, આ શું ખાલી લોટ વધે ને તો આપણે મૂકી દે.
હમ
પનીર વાળો લોટ વધે પછી બગડી જાય તો.
ના, કાલ બનાવી નાખવાનું.
હમ બે રીતે વણી નાખ.
એટલે એ તો આ ડબલ નો મહેનત થાય.
હમ એ સાચી વાત.
ઓલો લોટ બાંધેલો હોય ને સીધું તમારે રોટલી વણવાની જ રહી.
હમ right right Jigar.
I am always right.
હમ તો ચાલો બધા જમવા પનીર પરોઠા એન્ડ ચાય.
નાસ્તો <laughs> જમવા નહીં, ચા નાસ્તો કરવા.
રાતનું જમવાનું, ચા નાસ્તો રાતનો એમ.
હા, આ રાતનો ચા નાસ્તો.
હમ
બધા કે છે સવારે લોગ ઉતારતા હતા તારે તે ચા રોટલી બનાવતા હતા, અત્યારે ચા રોટલી બનાવે.
હમ
એનું ની રિપીટ થયું શું એવું થતું હશે?
ના ના, સવારે તો આપણે રોટલી બનાવી હતી ને, અત્યારે પનીર પરોઠા બનાવ્યા.
હમ હમ પાછા કપડા એ નહીં પહેરા.
તો ખાઈ દિવસમાં બે વાર થોડા થઈ જાય.
એટલે આપણી વાત નથી, આમ જોવા વાળાને એમ લાગે ને કે છે હજી રસોડામાં જ છે હવાર કા હવાર પડ્યું એમ.
હા, પણ એ જોવા વાળાને ખબર હોય કે અંધારું થઈ ગયું છે, બિચારા એ બધું જોતા હોય.
હમ હમ
હમ
સારું, તો ચાલો બધા પનીર પરોઠાનો નાસ્તો કરવા.
તીખી મરચી નાખે ને એટલે સ્વાદ આવે ને.
કવર કર્યું ને.
જો તારા તારીખ થઈ ગઈ એક એક બે હજાર છવ્વીસ, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને અહીંયા બધા અમે ગોઠવાઈ ગયા છીએ.
મુહૂર્ત કર્યું તાપણાનું.
હા, તાપણું ચાલુ કર્યું, ઠંડી પડી જોરદાર. ભાણજીભાઈ, આમ રૂમાલ ખોલો એટલે ઓળખાય. હા, તો પછી કહેતા નહીં અમને કે મન લેવાના.
કોઈ ઓળખશે નહીં પા. ભાણજીભાઈ ભાણજીભાઈ આધા એટલા બધા આવી જાય.
તો
હા
હાલે ભાવા ઉતાર. ચાલો હો.
હા, તો યુટ્યુબમાં આવશે.
હમ.
યુટ્યુબમાં આવશે, યુટ્યુબમાં.
અમારે રેડિયો છે, અમારે યુટ્યુબમાં આવે છે.
ઈટુ યુટ્યુબ.
યુટ્યુબ.
કા દર્શન?
આવો દર્શન, સારું ને? દર્શન ના વ્લોગમાં લઈ લેજો.
હું ક્યાં દર્શન?
મોજે મોજ.
વાત ને હાલ તાપા.
હા, તાર દાદીને બોલાય, બાકી રહી જાય છે.
માસે શું કરે?
જમવા બેઠા એમ
જમવા બેઠા?
તારે સાડા નવ થયા દર્શન.
હા. હાય ગાય, શું આમાં જીગરભાઈ બોલવાનું આવો બીજું?
હા.
મજામાં? જમી લીધું એમ?
મજામાં, જમી લીધું?
હમ. હું ક્યાં જીગરભાઈ?
જો આ તાપણું ચાલુ છે, બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું, બે હજાર પચીસ
ચાલો એમ ને.
હા, આજથી ચાલુ થયું.
ઘડીકમાં જતું રહ્યું એવું લાગે. હજી એક એક પચીસ તો અંદાજે કાલે જ હતી તારીખ એક એક પચીસ, એની જગ્યાએ એક એક છવ્વીસ થઈ ગયા છે.
જાડું નથી નીકળતું નથી.
આખું વરસ વહી ગયું બોલો.
બસ છવ્વીસમાં દુનિયા ખતમ.
હા, બાર મહિના જતા રહ્યા, ત્રણસો ને પાસઠ દિવસ.
અલા ભાવા, હજી આજ પેલો દી છે.
નાના નાના છોકરા અહીંયા હતા ને બધા એવું બોલે.
કા
હમ
હવે કે હા, બે નાના છોકરા હતા ને બે સવારથી એવું કહેતા હતા કે બે હજાર છવ્વીસ માં બોમ્બ બ્લાસ્ટ થવાનો.
એવું બોલતા હતા? હે,
દુન- દુનિયા ખતમ બે હજાર
ત્યાંથી આગાહી કરવા માંડ્યા બધા.
બે હજાર સાઠમાં હતા નહીં,
બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ થાય પણ બાલવીરે બચાવી લીધા આપણને.
બાલવીર
બાલવીર
હા,
બાલવીર નટખટ પરી.
બાલવીરે.
બે હજાર સાઠમાં જવા થવાની પૂતી ભલે.
બાલવીર કર બાલવીર કરતા તો નખત કરીને જાજુ બોલે.
હા, આપણે તારા હઈશું નહીં, તમે હઈશો કદાચ, અમે જ નહીં.
હા, તો રાની પરિયા બચાવ્યા છે. ભગવાન, હજુ સાઠ વર્ષ કેટલા?
આઠ વર્ષ
સાઠ વર્ષ છે ને, પચીસ વર્ષ દે, ચોવીસ
છવ્વીસ થયા, છવ્વીસ, ચાલીસ,
બાલવીર
વર્ષ દે.
ચાલીસ
ના બધા ભેગા થઈને જ શક્તિ આપી.
હમ.
આવતી રહે. સાચી વાત.
કિંજલ અહીંયા આવતી રે કે નથી લાગતી તને ઠંડી?
મજા આવે હો તાપતી.
હા, સારું જીગરભાઈ કર્યું હે.
દાદાએ કીધું તા બધા કેતા લે તાપ કરો
હાલો તારે.
જમાવટ ને.
તાપ કરો, કેવું બધા તાપવા.
હા, તો.